કૌશલ વિદ્યાભવનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. A2 કરતાં શાળાના A1 વિદ્યાર્થીઓ વધુ આવ્યા છે. શાળામાંથી 120 વિદ્યાર્થીઓને A1 મળ્યા છે, જ્યારે 78 વિદ્યાર્થીઓને A2 grade પ્રાપ્ત થયો છે. શાળાની વિદ્યાર્થીની સેલરિયા નિયતિના પપ્પા રત્ન કલાકાર છે. હીરામાં મંદી હોવા છતાં આકરી મહેનત કરીને 99.93 પીઆર અને 97.50% સાથે અવ્વલ રહી હતી. તેણીને આગામી સમયમાં એ ગ્રુપ સાથે અભ્યાસ કરીને એન્જિનિયર બનવાની ઈચ્છા છે. શાળાના ટ્રસ્ટી પર્વતભાઈ ડાંગસિયાએ કહ્યું કે દર વર્ષ કરતાં આ વર્ષે ઊંચું પરિણામ આવ્યું છે, જેનું મુખ્ય કારણ વિશ્વાસ છે. ધગશ અને મહેનતના કારણે આ પરિણામ કોરોના પછીના વર્ષ કરતાં પણ સારું આવ્યું છે.
વિદ્યાભવનમાં પાસ આઉટ કરેલું છે. મારે 99.91 પર્સન્ટાઇલ આવ્યા છે અને 97.33 પર્સન્ટેજ આવેલા છે. આ વાતનો શ્રેય મારા સર ટીચર, મારા પેરેન્ટ્સ અને મારા ફ્રેન્ડ્સને આપવા માંગુ છું. આ જે અમારા વર્ષ દરમિયાન અમને ટીચર્સે મહેનત કરાવી છે એ લગભગ અમને ક્યાંય ન મળી શકે એવી મહેનત હતી. સર ટીચરે બહુ જ સારો સપોર્ટ કર્યો. એ જ રીતે માતા પિતાનો પણ ઘરેથી બહુ સપોર્ટ રહ્યો છે.
મારું નામ છે લડિયા નિયતિ રજનીભાઈ છે. મેં કૌશલ વિદ્યા ભવનમાંથી 10th complete કરેલું છે અને મારે જે પર્સન્ટાઇલ છે તે 99.93 ને પર્સન્ટેજ છે તે 97.50 આવેલા છે. આના માટે મેં ખૂબ જ મહેનત કરેલી છે અને આનો જે શ્રેય છે તેને મારા મમ્મી, પપ્પા અને ટીચર્સને જાય છે.
ટીચરો કેવી મહેનત કરાવી વર્ષ દરમિયાન? ઘરે માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો?
ટીચર ખૂબ જ અમારી પાછળ મહેનત કરેલી છે અને એને પણ એનું પરિણામ મળેલું છે અને પપ્પા અને મમ્મીએ પણ અમને ખૂબ જ સપોર્ટ કરેલો છે ત્યારે અમે અહીંયા પહોંચ્યા છીએ.
માતા પિતા શું કરે તમારા?
માતા
પિતા શું કરે છે?
શું કામકાજ?
પિતા શું કામ કરે છે?
એટલે
વ્યવસાય શું કરે છે?
Diamond.
Bureau report, LK Star News, Surat.